હવે આપ જામનગર જિલ્લાનું સમાચાર પત્ર સાંભળશો, જેના લેખક છે જગત રાવલ. છોટી કાશીથી પ્રસિદ્ધ જામનગરમાં મહાશિવરાત્રીનો તહેવાર હર્ષોલ્લાસ સાથે ઉજવવામાં આવ્યો હતો. શહેરના મુખ્ય માર્ગોથી વિશાળ શોભાયાત્રા પસાર કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં શિવભક્તો જોડાયા હતા. મહાશિવરાત્રીના પાવન પર્વ પર વહેલી સવારથી જ શિવ મંદિરોમાં ભક્તોની લાંબી કતારો જોવા મળી હતી. વિશાળ શોભાયાત્રાનું સ્વાગત સાંસદ પૂનમબેન માડમ, ધારાસભ્ય દિવ્યેશભાઈ અકબરી, રીવાબા જાડેજા, મેયર વિનોદભાઈ ખીમસુરિયા, શહેર ભાજપ અધ્યક્ષ વિમલભાઈ કથગરા સહિતના આગેવાનો દ્વારા કરવામાં આવ્યું હતું. પ્રવાસન, સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, વન અને પર્યાવરણ, ક્લાઇમેટ ચેન્જ વિભાગના કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરાના અધ્યક્ષસ્થાને આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી હતી. દર વર્ષે તારીખ 8 માર્ચના રોજ સમગ્ર વિશ્વમાં મહિલાઓના ત્યાગ, બલિદાન અને તેમના સન્માનને યાદ કરવા માટે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી કરવામાં આવે છે. રાજ્ય સરકારના માર્ગદર્શન હેઠળ મહિલા અને બાળ કલ્યાણ વિભાગ ગાંધીનગર અને જામનગર જિલ્લા વહીવટીતંત્રના સંયુક્ત ઉપક્રમે "Invest in Women, Accelerate Progress" આ થીમ આધારિત સમગ્ર કાર્યક્રમનું ઓસવાળ સેન્ટર ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. જામનગરમાં અંબાણી પરિવાર દ્વારા અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટની પ્રી વેડિંગ હસ્તાક્ષર સમારોહ ભારે ધામધૂમપૂર્વકથી ઉજવવામાં આવ્યો હતો, જેમાં ભારત જ નહીં પણ દેશ વિદેશના મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. રિલાયન્સ ટાઉનશીપમાં યોજાયેલા રંગારંગ કાર્યક્રમમાં અગ્રીમ હસ્તીઓ ઉપસ્થિત રહી હતી. સમગ્ર અંબાણી પરિવાર દ્વારા આ પ્રસંગ રિલાયન્સ ટાઉનશીપ નજીકના આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોમાં સામૂહિક ભોજન કરવામાં આવ્યું હતું, જેમાં અંબાણી પરિવારના મુકેશભાઈ અંબાણી, નીતાબેન અંબાણી અને અનંત અંબાણી, રાધિકા મર્ચન્ટ દ્વારા લોકોને ભોજન પીરસવામાં આવ્યું હતું. રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસની જિલ્લા કક્ષાના સ્ટેમ ફેર દ્વારા ઉજવણી કરતું લોક વિજ્ઞાન કેન્દ્ર જામનગર જિલ્લા ધ્રોળ તાલુકામાં કરવામાં આવી હતી. જકોસ્ટ ગાંધીનગર પ્રેરિત અને એમડી મહેતા જિલ્લા વિજ્ઞાન કેન્દ્ર ધ્રોલ જામનગર દ્વારા કેન્દ્ર સાથે ચાઇલ્ડ સાયન્ટિસ્ટ કોર્સમાં સામેલ તમામ બાળ વૈજ્ઞાનિકો દ્વારા 350થી વધુ સાયન્સ, ટેકનોલોજી, એન્જિનિયરિંગ, મેથ્સ આધારિત એક દિવસીય જિલ્લા કક્ષાના સ્ટેમ ફેરનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં મોટી સંખ્યામાં અલગ અલગ સ્કૂલના વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. સૃષ્ટિના રચયિતા ભગવાન વિશ્વકર્મા જયંતિ ઉજવવામાં આવી હતી. ગુર્જર સુતાર જ્ઞાતિ દ્વારા પંચેશ્વર ટાવર જામનગર નજીક આવેલી વિશ્વકર્માની વાડીની જગ્યામાં વિશ્વકર્મા દેવના મંદિરમાં મહાપૂજા, હવન સહિતના ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. અયોધ્યામાં ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ બાદ અનેક શ્રદ્ધાળુ મોટી સંખ્યામાં અયોધ્યા ભગવાન રામના દર્શન કરવા માટે જઈ રહ્યા છે. જામનગરથી પણ એક આસ્થા ટ્રેન અયોધ્યા જવાના રવાના થઈ હતી, જેને સાંસદ પૂનમબેન માડમ સહિતના આગેવાનોએ પ્રસ્થાન કરાવ્યું હતું. વિકાસના વિવિધ પ્રકલ્પોના લોકાર્પણ તથા ખાતમુહૂર્ત માટે હાલારની ધરતી પર પધારેલા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીનો જામનગર ખાતે ભવ્ય રોડ શો યોજાયો હતો. દિગ્જામ સર્કલથી ઓસવાળ સેન્ટર સુધી યોજાયેલા આ જાજરમાન રોડ શોમાં પ્રધાનમંત્રીને આવકારવા બહોળી સંખ્યામાં જનમેદની ઉમટી પડી હતી. જામનગર શહેર મધ્યમાં આવેલા વોર્ડ નંબર 9માં વિકસિત ભારત સંકલ્પ યાત્રા આવી પહોંચતા વોર્ડ નંબર 9ના સ્થાનિક કોર્પોરેટર તેમજ મહાનગરપાલિકાના પદાધિકારીઓ અને વિસ્તારના આગેવાનો દ્વારા વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું ઉમળકાભેર સ્વાગત કરવામાં આવ્યું હતું.
જામનગર નજીક આવેલી વિશ્વ પ્રસિદ્ધ ખીજડીયા પક્ષી અભયારણ્યમાં વર્લ્ડ વેટલેન્ડ ડેની ઉજવણીના ભાગરૂપે પક્ષી અભયારણ્યની આજુબાજુના ગામની સ્કૂલના વિદ્યાર્થીઓ સાથે અનોખી ઉજવણી કરવામાં આવી હતી, જેમાં પક્ષી દર્શન, સમૂહ સફાઈ, જનજાગૃતિ રેલી, નિબંધ તેમજ ચિત્ર સ્પર્ધા યોજવામાં આવી હતી, જેમાં ખીજડીયા, શેખપાટ અને જાંબુડા ગામની સરકારી સ્કૂલના વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. હમણાં જ આપ જામનગર જિલ્લાનો સમાચાર પત્ર સાંભળી રહ્યા હતા, જેના લેખક હતા જગત રાવલ. કાર્યક્રમનું પ્રસારણ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.